Brought to you by Tecno Spark 20 series smartphones.
EVM મારા બાપનું જ છે, આ વાક્ય છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાના પુત્રનું, જેણે મતદાનના દિવસે ગુજરાતની Dahod Loksabha બેઠક પર હડકંપ મચાવીને મૂકી દીધું. સવાલ તંત્ર સામે પણ ઉત્પન્ન થતો હતો કે જ્યારે આ મહાશય લાઈવ વિડીયો સ્ટ્રીમિંગ કરી રહ્યા હતા ત્યારે તંત્ર શું કરી રહ્યું હતું, ત્યાં હાજર લોકો શું કરી રહ્યા હતા? આ સમગ્ર વિડીયો જ્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો વાયુ વેગે, ત્યારે તંત્ર જાગે છે અને નક્કર કાર્યવાહી કરવામાં આવે છે. આ સાથે જ વિપક્ષ પણ આ મુદ્દે સરકાર પર ખૂબ જ આકરા પ્રહારો કરે છે અને અંતે ફરી ચૂંટણી યોજાવા જઈ રહી છે તેવો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. શું નિર્ણય કરવામાં આવ્યો છે અને શું છે અત્યાર સુધીની તમામ અપડેટ્સ, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મહીસાગરના Santrampur તાલુકાના parthampur ગામમાં ભાજપના જ નેતાના પુત્રએ બૂથ કેપ્ચરિંગ કર્યાની ઘટનાએ ચૂંટણી પંચને દોડતું કર્યું. હવે Dahod લોકસભામાં બૂથ કેપ્ચરિંગ મામલે 6 લોકોને સસ્પેન્ડ કર્યા છે. બૂથ કેપ્ચરિંગની ઘટના સંદર્ભે ચૂંટણી પંચે ફરીથી મતદાનનો નિર્ણય લીધો છે. મહીસાગરના આ બૂથ પર પુનઃ મતદાન યોજાશે. હવે 11 મેના રોજ સવારે 7થી સાંજના 6 સુધી પુનઃ લોકસભાની ચૂંટણી માટે મતદાન થશે. બૂથ કેપ્ચરિંગની ઘટના સંદર્ભે ચૂંટણી પંચે શું નિર્ણય કર્યો છે, સાંભળીએ.
19 Dahod Loksabha મત વિસ્તારના 123 Santrampur વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 પરથમપુરમાં મતદાન અંગે અનિયમિતતાની બાબત ધ્યાનમાં આવેલી હતી. આ અનિયમિતતા અંગેની જાણ થવા સાથે જ અત્રેથી રિટર્નિંગ ઓફિસરનો રિપોર્ટ માગવામાં આવ્યો હતો અને એમના રિપોર્ટ ગઈકાલે સાંજે મળ્યા બાદ ઇલેક્શન કમિશનને રિપોર્ટ સુપ્રત કરવામાં આવ્યો હતો અને ઇલેક્શન પંચે, ભારતના ચૂંટણી પંચે રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વર શ્રીના મતદાનના અનિયમિતતા અંગેના રિપોર્ટને ધ્યાને લઈને ભારતના ચૂંટણી પંચે આરપી એક્ટ 1951ના સેક્શન 58ના સબ સેક્શન 2 હેઠળ 19 Dahod Loksabha મત વિસ્તારના 123 Santrampur વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 ખાતે તારીખ 7 મે 2024ના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ 11 મે 2024 શનિવારના રોજ સવારે 7થી સાંજે 6 વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. સંબંધિત ઘટના અંગે Presiding officer, assistant presiding officer અને બે પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવેલ.
Dahod Loksabha બેઠકના પરથમપુર ગામે બૂથ કેપ્ચરિંગના મામલે હવે કોંગ્રેસ પણ સવાલ ઉઠાવી રહી છે, જેના બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે 11 તારીખે પુનઃ મતદાનનો આદેશ આપ્યો. ત્યારે આ મુદ્દા પર કોંગ્રેસની પ્રતિક્રિયા પણ સામે આવી છે. કોંગ્રેસના પ્રવક્તા શું કહી રહ્યા છે, સાંભળીએ.
મહીસાગર જે આ જિલ્લો છે એના Santrampur જે લોકસભા ક્ષેત્ર દાહોદ લાગે છે, તેના પ્રથમપુરા ગામ ખાતે એના પોલિંગ બૂથમાં ભાજપાના નેતાના પુત્રએ દાદાગીરી, ગુંડાગીરી કરીને બૂથ કેપ્ચરિંગ કર્યું, મતદાન કરાવ્યું. જે મતદારો સાચા હતા એને મતદાનથી દૂર કર્યા, ડર ભય પેદા કર્યો. અને આ એકમાત્ર બૂથ પૂરતું નથી, આવું અનેક બૂથ ઉપર ભાજપાએ ચૂંટણી જીતવા માટે હથકંડા અપનાવ્યા. ગોઠીપ સીટ જે છે મહીસાગરના Santrampur તાલુકાની, એ જિલ્લા પંચાયતની સીટના મોટાભાગના ગામમાં આ રીતે ગેરરીતિને ગોલમાલ કરીને દાદાગીરી, ધાક ધમકીથી મતદારોને મતદાન કરતા અટકાવી અને ભાજપાએ ત્યાં કબજો કરીને ગેરરીતિ આચરી છે. અમે ચૂંટણી પંચને અમારા ઉમેદવાર ડૉક્ટર પ્રભાબેન તાવિયાડે બધા પુરાવા સાથે અને માધ્યમોમાં જે વિડીયો વાયરલ થયો એ બધાને બાબતે લઈને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ રીપોલિંગ માટેના આદેશ આપ્યા છે, એને હું આવકારું છું. પણ સાથે સાથે ભારતીય ચૂંટણી પંચને ફરીથી વિનંતી કરું છું કે તમારી બંધારણીય ફરજ બને છે. રાજ્યમાં અનેક જગ્યાએ ભાજપાએ પોલીસ તંત્રનો દુરુપયોગ કર્યો છે, વહીવટી તંત્રનો દુરુપયોગ કર્યો છે, અસામાજિક તત્વોએ બૂથોને કબજે કરીને ગેરરીતિને ગોલમાલ કરી છે. અને આ દાહોદ જ મતક્ષેત્રની અંદર ગોઠીપ જિલ્લા પંચાયતની સીટમાં અનેક ગામોની અંદર બૂથ ઉપર ગેરરીતિને ગોલમાલ મોટા પાયે થઈ છે. આ સંજોગોમાં સમગ્ર બાબતની ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક સંજ્ઞાન લે. આવી જ રીતે ગોંડલના મતક્ષેત્રની અંદર પણ સરપંચ દ્વારા મતદાન કરવામાં આવ્યું, બાલાસિનોરની અંદર જે રીતે બૂથની અંદર ગેરરીતિ આચરવામાં આવી, ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર પણ મોટા પાયે ગેરરીતિને ગોલમાલ કરવામાં આવી છે. આ તમામ બાબતોની અમે લેખિતમાં ફરિયાદ કરી છે. હજી સુધી ચૂંટણી પંચે આ બાબતે ગંભીરતાથી લીધી નથી. ત્યારે જે રીતે મહીસાગરના સંતરામપુરના પ્રથમપુરા બૂથ માટે જે બધી વાત ચૂંટણી પંચે ધ્યાને લઈને રીપોલિંગ આપ્યું છે, એવી જ રીતે બીજી જ્યાં જ્યાં ગેરરીતિને ગોલમાલ થયો તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
Dahod લોકસભામાં ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી ઈવીએમ કેપ્ચર કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટના પણ લાઈવ કરી હતી. એટલું જ નહીં, વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળી ભાજપ ઉમેદવાર માટે બોગસ વોટિંગ પણ કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથના અધિકારી કર્મચારીઓને ગાળો પણ ભાંડી હતી. કાયદા કે ચૂંટણી પંચનો જાણે કોઈ ખોફ જ ન હોય તેમ ભાજપ નેતાના પુત્રએ બૂથને હાઈજેક કર્યું.
વિજય ભાભોરે ઈવીએમ પોતાના સાથે લઈ જવાની પણ વાત કરી. સમગ્ર વિડીયો વાયરલ થતા વિજય ભાભોરે વીડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી ડિલીટ કર્યો, પરંતુ ત્યાં સુધી લાખો લોકોએ આ બૂથ કેપ્ચરિંગની ઘટના લાઈવ નિહાળી હતી. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.